ઓમ શાંતિ. ત્રણ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સત્ય પંડા આવ્યા છે તમને સાચી સાચી યાત્રા શીખવવા. તમારી યાત્રામાં મુખ્ય છે પવિત્રતા. યાદ કરો અને પવિત્ર બનો. પ્રશ્ન છે, તમે મેસેન્જર અથવા તો પેગમ્બર એટલે કે સંદેશવાહકના બાળકોને કઈ એક વાતના સિવાય બીજી કોઈ પણ વાતમાં આર્ગ્યુ નથી કરવાની? ઉત્તર છે, તમે મેસેન્જરના બાળકો બધાને આ મેસેજ આપો, સંદેશ આપો કે પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો, તો આ યોગ અગ્નિથી તમારા વિકર્મ વિનાશ થશે. આજ ઓના રાખો, એક જ ચિંતા રાખો, બાકી બીજી વાતોમાં જવાથી કોઈ ફાયદો નથી. તમારે માત્ર બધાને બાપનો પરિચય આપવાનો છે, જેનાથી તે આસ્તિક બને. જ્યારે રચના બાપને સમજી લેશે તો રચનાને સમજવું સહજ થઈ જશે. ગીત છે, હમારે તીર્થ ન્યારે હે, ઇસ ધરતી કે તારે હે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો જાણે છે કે અમે સત્ય તીર્થવાસી છીએ, સાચા પંડા, અને અમે એમના બાળકો જે છીએ તે પણ સાચા તીર્થ પર જઈ રહ્યા છીએ. તે છે જૂઠખંડ અથવા પતિતખંડ. અત્યારે સચખંડ અથવા પાવનખંડમાં જઈ રહ્યા છીએ. મનુષ્ય યાત્રા પર જાય છે ને, કોઈ કોઈ ખાસ યાત્રાઓ લાગે છે જ્યાં કોઈ ક્યારેય પણ જઈ શકે છે. આ પણ યાત્રા છે. આમાં જવાનું ત્યારે હોય છે જ્યારે સત્ય પંડા પોતે આવે છે. તે આવે છે કલ્પ કલ્પના સંગમ પર. આમાં ન ઠંડી ન ગરમીની વાત છે, ન ધક્કા ખાવાની વાત છે. આ તો છે યાદની યાત્રા. તે યાત્રાઓમાં સંન્યાસી પણ જાય છે. સાચી સાચી યાત્રા કરવા લાગે કરવાવાળા જે હોય છે તે પવિત્ર રહે છે. તમારામાં બધા યાત્રા પર છે. તમે બ્રાહ્મણ છો. સાચા સાચા બ્રહ્મા કુમાર કુમારીઓ કોણ છે?
જે ક્યારેય પણ વિકારમાં નથી જતા. પુરુષાર્થી તો જરૂર છે, મનસા સંકલ્પ ભલે આવે, મુખ્ય છે જ વિકારની વાત. કોઈ પૂછે, નિર્વિકારી બ્રાહ્મણ કેટલા છે તમારી પાસે? બોલો, આ પૂછવાની જરૂર નથી. આ વાતોથી તમારું શું પેટ ભરશે? તમે યાત્રી બનો. યાત્રા કરવા વાળા કેટલા છે આ પૂછવાથી કોઈ ફાયદો નથી. બ્રાહ્મણ તો કોઈ સાચા પણ છે, ખોટા પણ છે. આજે સાચા છે, કાલે ખોટા બની જાય છે. વિકારમાં ગયા તો બ્રાહ્મણ તો નહીં થયા, પછી શુદ્રના શુદ્ર થઈ ગયા. આજે પ્રતિજ્ઞા કરે, કાલે વિકારમાં જઈને પડી અસુર બની જાય છે. હવે આ વાતો ક્યાં સુધી બેસીને સમજાવે? એનાથી પેટ તો નહીં ભરશે અથવા મુખ તો મીઠું નહીં થશે. અહીંયા અમે બાપને યાદ કરીએ છીએ અને બાપની રચનાના આદિ મધ્ય અંતને જાણીએ છીએ. બાકી બીજી વાતોમાં કંઈ રાખ્યું નથી. બોલો, અહીંયા બાપની યાદ શીખવવામાં આવે છે અને પવિત્રતા છે મુખ્ય. જે આજે પવિત્ર બની પછી અપવિત્ર બની જાય છે તો તે બ્રાહ્મણ જ નહીં રહ્યા. તે હિસાબ ક્યાં સુધી બેસી તમને સંભળાવે? એવા તો ઘણા પડે પડતા હશે માયાના તુફાનોમાં, એટલે બ્રાહ્મણોની માળા નથી બની શકતી. અમે તો પૈગંબરના બાળકો પેગામ સંભળાવીએ છીએ, સંદેશ સંભળાવીએ છીએ, મેસેન્જરના બાળકો મેસેજ આપીએ છીએ. પોતાને આત્મા સમજી અને બાપને યાદ કરો તો આ યોગ અગ્નિથી વિકર્મ વિનાશ થશે. આજ એક ચિંતા રાખો, એક અટેન્શન રાખો. બાકી પ્રશ્ન તો અનેકના અનેક મનુષ્ય પૂછે છે. સિવાય એક વાતના બીજી કોઈ વાતોમાં જવાથી કોઈ ફાયદો જ નથી. અહીંયા તો આ જાણવાનું છે કે નાસ્તિકથી આસ્તિક, નિધનનાથી ધનના, અનાથથી સનાથ કેવી રીતે બનીએ, જે ધનીથી વારસો મળે એ પૂછો. બાકી તો બધા પુરુષાર્થી છે. વિકારની વાતમાં જ ખૂબ ફેલ થાય છે. ઘણા દિવસોની પછી સ્ત્રીને જુએ છે તો વાત નહીં પૂછો. કોઈને શરાબની આદત હોય છે, તીર્થો પર જશે તો શરાબ અથવા બીડીની જેને આદત હશે તે એના વગર રહી નહીં શકશે.
સંતાઈને પણ પીવે છે. કરી જ શું શકશે? ઘણા છે જે સાચું નથી બોલતા, છુપાવતા રહે છે. બાબા બાળકોને યુક્તિઓ બતાવે છે કે કેવી યુક્તિથી જવાબ આપવો જોઈએ. એક બાપનો પરિચય આપવાનો છે જેનાથી મનુષ્ય આસ્તિક બને. પહેલા જ્યાં સુધી બાપને નથી જાણ્યા ત્યાં સુધી કોઈ પ્રશ્ન પૂછવા જ ફાલતુ છે. એવા ઘણા આવે છે, સમજતા કંઈ પણ નથી, માત્ર સાંભળતા રહેવું, ફાયદો કંઈ પણ નથી. બાબાને લખે છે હજાર બે હજાર આવ્યા, એમાંથી બે એક સમજવા માટે આવતા રહે છે. ફલાણા મોટા વ્યક્તિ આવતા રહે આવતા રહે છે, અમે સમજી જઈએ છીએ. એમને જે પરિચય મળવો જોઈએ તે મળ્યો નથી. પૂરો પરિચય મળે તો સમજે, આ તો ઠીક કહે છે. અમે આત્માઓના બાપ પરમ પિતા પરમાત્મા છે તે ભણાવે છે. કહે છે પોતાને આત્મા સમજી મને યાદ કરો. આ અંતિમ જન્મ પવિત્ર બનો. જે પવિત્ર નથી રહેતા તે બ્રાહ્મણ નથી, શૂદ્રો છે. લડાઈના મેદાન લડાઈનું મેદાન છે. ઝાડ વધતું રહેશે અને તોફાન પણ લાગશે. ઘણા પાંદડાઓ પડતા રહે છે. કોણ બેસીને ગણતરી કરે કે સાચા બ્રાહ્મણ કોણ છે? સાચા તે જે ક્યારેય શુદ્ર ન બને, જરાય પણ દ્રષ્ટિ ન જાય. અંતમાં કર્માતીત અવસ્થા થાય છે. ખૂબ ઊંચી મંજિલ છે, મનસામાં પણ ન આવે તે અવસ્થા અંતમાં થવાની છે. આ સમયે એકની પણ એવી અવસ્થા નથી. આ સમયે બધા પુરુષાર્થી છે, નીચે ઉપર થતા રહે છે. મુખ્ય આંખોની જ વાત છે. અમે આત્મા છીએ, આ શરીર દ્વારા પાઠ ભજવીએ છીએ. આ પાકો અભ્યાસ જોઈએ. જ્યાં સુધી રાવણ રાજ્ય છે ત્યાં સુધી યુદ્ધ ચાલતું રહેશે.
પાછળથી કર્માતીત અવસ્થા થશે. આગળ ચાલીને તમને ફિલિંગ આવશે, સમજતા જશો. અત્યારે તો ઝાડ ખૂબ નાનું છે, તોફાન લાગે છે, પાંદડાઓ પડતા રહે છે, જે કાચા છે તે નીચે પડે છે. દરેક પોતાને પૂછે, મારી અવસ્થા ક્યાં સુધી છે? બાકી જે પ્રશ્ન પૂછે છે એ વાતોમાં વધારે જાઓ જ નહીં. બોલો, અમે બાપની શ્રીમત પર ચાલી રહ્યા છીએ. તે બેહદના બાપ આવીને બેહદનું સુખ આપે છે અથવા નવી દુનિયા સ્થાપન કરે છે. ત્યાં સુખ જ હોય છે. જ્યાં મનુષ્ય રહે છે એને જ દુનિયા કહેવાય છે. નિરાકારી દુનિયામાં આત્માઓ છે ને, આ કોઈની બુદ્ધિમાં નથી કે આત્મા કેવી બિંદી છે. આ પણ પહેલા કોઈ નવાને નથી સમજાવવાનું. પહેલા પહેલા તો સમજાવવાનું છે, બેહદના બાપ બેહદનો વારસો આપે છે. ભારત પાવન હતું, અત્યારે પતિત છે. કળિયુગના પછી સતયુગ આવવાનું છે. બીજું કોઈ પણ સમજાવી ન શકે સિવાય બીકેના. આ છે નવી રચના, બાપ ભણાવી રહ્યા છે. આ સમજાવવું બુદ્ધિમાં રહેવું જોઈએ. આ સમજણ, આ વાત બુદ્ધિમાં રહેવી જોઈએ. કોઈ મુશ્કેલ વાત તો નથી, ડિફિકલ્ટ વાત તો નથી, પરંતુ માયા ભૂલાવી દે છે, વિકર્મ કરાવી દે છે. અડધા કલ્પથી વિકર્મ કરવાની આદત પડી ગયેલી છે. હવે બધી આસુરી આદતો મિટાવવાની છે, ખતમ કરવાની છે. બાબા પોતે કહે છે, બધા પુરુષાર્થી છે. કર્માતીત અવસ્થાને પામવામાં ખૂબ ટાઈમ લાગે છે. બ્રાહ્મણ ક્યારેય વિકારમાં નથી જતા. યુદ્ધના મેદાનમાં ચાલતા ચાલતા હાર ખાઈ લે છે. આ પ્રશ્નોથી કોઈ ફાયદો નથી. પહેલા પોતાના બાપને યાદ કરો. અમને શિવબાબાએ કલ્પ પહેલાની જેમ ફરમાન આપ્યું છે કે પોતાને આત્મા સમજી મને યાદ કરો. આ તે જ લડાઈ છે. બાપ એક છે, શ્રી કૃષ્ણને બાપ નહીં કહેશે. શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે.
રોંગથી રાઈટ બનાવવા વાળા બાપ છે, ત્યારે તો એમને ટ્રુથ કહેવામાં આવે છે, સત્ય કહેવામાં આવે છે ને? આ સમયે તમે બાળકો જ આખા સૃષ્ટિના રહસ્યને જાણો છો. સતયુગમાં છે ડીટી ડિનાઇસ્ટી, રાવણ રાજ્યમાં પછી છે આસુરી ડિનાઇસ્ટી. ત્યાં છે દેવી રાજધાની, અહીંયા છે આસુરી રાજધાની. સંગમ યુગ ક્લિયર કરીને બતાવવાનું છે. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. તે તરફ દેવતાઓ, આ તરફ અસુર. બાકી એમની કોઈ લડાઈ થઈ નથી. લડાઈ તમારી બ્રાહ્મણોની છે વિકારોથી. આને પણ લડાઈ નહીં કહીશું. સૌથી મોટું છે કામ વિકાર. આ મહાશત્રુ છે. આના પર જીત મેળવવાથી જ તમે જગત જીત બનશો. આ વિષ પર જ, આ ઝેર પર જ અબલાઓ માર ખાય છે. અનેક પ્રકારના વિઘ્ન પડે છે. મૂળ વાત છે પવિત્રતાની. પુરુષાર્થ કરતા કરતા તોફાન આવતા આવતા તમારી જીત થઈ જશે. માયા થાકી જશે. કુસ્તીમાં પહેલવાન જે હોય છે તે ઝટ સામનો કરી લે છે. એમનો ધંધો જ છે સારી રીતે લડીને જીત મેળવવી. પહેલવાનના પહેલવાનનો ખૂબ નામાચાર થાય છે, ઇનામ મળે છે. તમારી તો આ છે ગુપ્ત વાત. તમે જાણો છો અમે આત્માઓ પવિત્ર હતી, અત્યારે અપવિત્ર બની છે, પછી પવિત્ર બનવાનું છે. આ મેસેજ બધાને આપવાનો છે. બીજા કોઈ પણ પ્રશ્ન પૂછે તમારે આ વાતોમાં જવાનું જ નથી. બાબા કહે છે તમારી તમારો છે આ રૂહાની ધંધો. અમે અમારી આત્માઓમાં બાબાએ જ્ઞાન ભર્યું હતું, પછીથી પ્રાલબ્ધ મળી, જ્ઞાન ખતમ થઈ ગયું. હવે ફરી બાબા જ્ઞાન ભરી રહ્યા છે. બાકી નશામાં રહો. બોલો, બાપનો મેસેજ આપો છો કે બાપને યાદ કરો તો કલ્યાણ થશે. તમારો ધંધો જ આ રૂહાની છે. પહેલી પહેલી વાત કે બાપને જાણો. બાપ જ જ્ઞાનના સાગર છે. તે કોઈ પુસ્તક થોડી સંભળાવે છે. તે લોકો જે ડોક્ટર ઓફ ફિલોસોફી વગેરે બને છે, હમ, તત્વચિંતક બને છે, રિસર્ચ કરે છે, તે તો પુસ્તક વાંચે છે. ભગવાન તો નોલેજફુલ છે, એમને સૃષ્ટિના આદિ મધ્ય અંતની નોલેજ છે. તે કંઈ ભણ્યા છે શું? તે તો બધા વેદો શાસ્ત્રો વગેરેને જાણે છે. બાપ કહે છે, મારો પાર્ટ છે તમને નોલેજ સંભળાવીને, સમજાવીને જ્ઞાન અને ભક્તિનો કોન્ટ્રાસ્ટ બતાવવાનો. બાબા કહે છે, બીજું કોઈ બતાવી ન શકે. આ છે જ્ઞાનનું ભણતર. ભક્તિને જ્ઞાન નહીં કહેવામાં આવે. સર્વના સદગતિ દાતા એક જ બાપ છે. વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી જરૂર રિપીટ થશે. જૂની દુનિયાની પછી ફરી નવી દુનિયા જરૂર આવવાની છે. તમે બાળકો જાણો છો, બાબા અમને ફરીથી ભણાવે છે. બાપ કહે છે, મને યાદ કરો. જોર બધું આના પર છે. બાબા જાણે છે, ઘણા સારા સારા નામી ગ્રામી બાળકો આ યાદની યાત્રામાં ખૂબ કમજોર છે અને જે નામી ગ્રામી નથી, બાંધેલીઓ છે, ગરીબ છે, તે યાદની યાત્રામાં ખૂબ રહે છે. દરેકે પોતાની દિલથી પૂછે, હું બાપને કેટલો સમય યાદ કરું છું? બાબા કહે છે, બાળકો, જેટલું થઈ શકે મને યાદ કરો. અંદરમાં ખૂબ હર્ષિત રહો, ખુશ રહો. ભગવાન ભણાવે છે તો કેટલી ખુશી હોવી જોઈએ. બાપ કહે છે, તમે પવિત્ર આત્માઓ હતા, પછી શરીર ધારણ કરી પાઠ ભજવતા ભજવતા પતિત બનો છો. હવે ફરી પવિત્ર બનવાનું છે, પછી તે દેવી પાઠ ભજવવાનો છે. તમે દેવી ધર્મના છો ને? તમારે જ ચોર્યાસીનું ચક્ર લગાવવાનું છે. તમે લગાવ્યું છે. બધા સૂર્યવંશી પણ ચોર્યાસી જન્મ થોડી લે છે, પાછળથી આવતા રહે છે ને? નહીં તો તરત જ બધા આવી જાય. સવારે ઉઠીને બુદ્ધિથી કોઈ કામ લે તો સમજી શકે છે. બાળકોએ જ વિચાર સાગર મંથન કરવાનું છે. શિવ બાબા તો નહીં કરે. તે તો કહે છે, ડ્રામા અનુસાર જે કંઈ સંભળાવું છું એવું જ સમજો. કલ્પ પહેલાની જેમ જ સમજાવ્યું હતું. જે સમજાવ્યું હતું તે જ સમજાવ્યું. મંથન પણ તમે કરો છો. તમારે જ સમજાવવાનું છે, જ્ઞાન આપવાનું છે. આ બ્રહ્મા પણ મંજન મંથન કરે છે. શિવ બાબા અને બ્રહ્મા બાબા પણ મંથન કરે છે.
બીકેને મંથન કરવાનું છે. બ્રહ્માકુમાર કુમારીઓએ પણ વિચાર સાગર મંથન કરવાનું છે, શિવ બાબાએ નહીં. મૂળ વાત કોઈથી પણ વધારે ટોક નથી કરવાનો, વાતો નથી કરવાની. આર્ગ્યુ શાસ્ત્રવાદી આપસમાં ખૂબ કરે છે. તમારે આર્ગ્યુ એટલે કે વાદ વિવાદ નથી કરવાનો. તમારે માત્ર પેગામ સંદેશ આપવાનો છે. પહેલા માત્ર મુખ્ય એક વાત પર સમજાવો અને લખાવો. પહેલા પહેલા આ પાઠ રાખો કે હું કોણ, આ કોણ ભણાવે છે. પહેલો પાઠ આ જ ભણાવો અને લખો. આ વાત તમે પાછળમાં લઈ જાઓ છો એટલે સંશય પડતો રહે છે. નિશ્ચય બુદ્ધિ ન હોવાના કારણે સમજતા નથી. માત્ર કહી દે છે વાત ઠીક છે. પહેલા પહેલા મુખ્ય વાત જ આ છે. રચતા બાપને સમજો, પછી રચનાના રહસ્યને સમજજો. મુખ્ય વાત ગીતાના ભગવાન કોણ? તમારી વિજય પણ આમાં થવાની છે. પહેલા પહેલા કયો ધર્મ સ્થાપન થયો? જૂની દુનિયા અને નવી દુનિયા કોણ બનાવે છે? બાપ જ આત્માઓને નવું જ્ઞાન સંભળાવે છે, જેનાથી નવી દુનિયા સ્થાપન થાય છે. તમારે બાપ અને રચનાની તમને બાપ અને રચનાની ઓળખ મળી છે. પહેલા પહેલા તો અલહ પર પાક્કું કરાવો તો બે બાદશાહી છે જ. બાપથી જ વારસો મળે છે. બાપને જાણ્યા અને વારસાના હકદાર બન્યા. બાળક જન્મ લે છે, મા બાપને જોએ અને બસ પાક્કું થઈ જશે. મા બાપના સિવાય કોઈની પાસે જશે પણ નહીં, કારણ કે માથી દૂધ મળે છે. આ પણ જ્ઞાનનું દૂધ મળે છે. માતા પિતા છે ને, આ ખૂબ મહીન વાતો છે, જલ્દી કોઈ સમજી ન શકે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સાચા સાચા પવિત્ર બ્રાહ્મણ બનવાનું છે. ક્યારે શુદ્ર એટલે કે પતિત બનવાનું મનસામાં પણ ખ્યાલ ન આવે, જરાય પણ દ્રષ્ટિ ન જાય એવી અવસ્થા બનાવવાની છે. બીજું, બાપ જે ભણાવી રહ્યા છે તે સમજાવ સમજણ બુદ્ધિમાં રાખવાની છે. જે વિકર્મ કરવાની આસુરી આદતો પડેલી છે એમને મિટાવવાની છે.
પુરુષાર્થ કરતા કરતા સંપૂર્ણ પવિત્રતાની ઊંચી મંજિલને પ્રાપ્ત કરવાની છે. આજનું વરદાન, કારણના નું નિવારણ કરી ચિંતા અને ભયથી મુક્ત રહેવાવાળા માસ્ટર સર્વશક્તિમાન ભવ. સર્વ વર્તમાન સમય અલ્પકાળના સુખની સાથે ચિંતા અને ભય આ બે વસ્તુ તો છે જ. જ્યાં ચિંતા છે ત્યાં ચેન નથી હોઈ શકતું, જ્યાં ભય છે ત્યાં શાંતિ નથી હોઈ શકતી. તો સુખની સાથે આ દુઃખ અશાંતિના કારણ પણ છે જ, પરંતુ તમે સર્વશક્તિઓના ખજાનાથી સંપન્ન માસ્ટર સર્વશક્તિમાન બાળકો, દુઃખોના કારણના નિવારણ કરવાવાળા, દરેક સમસ્યાનું સમાધાન કરવાવાળા સમાધાન સ્વરૂપ છો. એટલે ચિંતા અને ભયથી મુક્ત થાવ. કોઈ પણ સમસ્યા તમારી સામે ખેલ કરીને આવે છે નહીં કે ડરાવવા. સ્લોગન છે, પોતાની વૃત્તિને શ્રેષ્ઠ બનાવો તો તમારી પ્રવૃત્તિ પોતે જ શ્રેષ્ઠ થઈ જશે. અવ્યક્ત ઇશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા સ્વરૂપ બનાવો. સમય પ્રમાણે હવે સર્વ બ્રાહ્મણ આત્માઓને સમીપ લાવતા જ્વાળા સ્વરૂપનું વાયુમંડળ બનાવવાની સેવા કરો. એના માટે ચાહે ભઠ્ઠીઓ કરો કે આપસમાં સંગઠિત થઈને રૂહ રિહાન કરો, પરંતુ જ્વાલા સ્વરૂપનો અનુભવ કરો અને કરાવો. આ સેવામાં લાગી જાઓ તો નાની નાની વાતો સહજ પરિવર્તન થઈ જશે. ઓમ શાંતિ.